બધી યોજનાઓ આપણે જાણી રહ્યા છીએ. બહુ દુઃખદ સાથે મારી પોતાની જ વાત કરીશ કે આ બધી જ યોજનાઓ ઓગણીસો પંચાણુંમાં કેમ નહોતી? મેં જ્યારે ટ્વેલ્થ સાયન્સ કર્યું, માત્ર પચીસ હજાર રૂપિયા મેડિકલમાં ભરવાની ફી એ મારા પપ્પા પાસે નહોતી અને આવી કોઈ સરકારની યોજના નહોતી કે આ દીકરીને ડૉક્ટર બનાવી શકે. તો અત્યારે આ યોજનાઓ થકી તમે તમારું કેરિયર બનાવો, તમારી કારકિર્દી બનાવો અને આગળ વધો. આ દીકરીમાં એ પચીસ હજાર નહોતા એટલે ડૉક્ટર ના બની શકી, પણ ક્યાંક કંઈક ટેલેન્ટ હતું તો આજે ગવર્મેન્ટના સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટમાં જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રમાં એઝ અ ડાયરેક્ટર તરીકે કામ કરી રહી છે. બેટા, સુરતની એક દીકરીની વાત કરું, શ્રેયા ઠુમ્મર. એ દીકરી અહીં બાર ધોરણ ભણી અને વિદેશમાં ગઈ. એનામાં રહેલું ટેલેન્ટ, એના પહેલાં જ વર્ષે એને એક સરસ મજાના પેકેજ સાથે જોબ મળે છે. એટલે હવે જે જમાનો આવ્યો છે એ ટેલેન્ટનો જમાનો છે. તમારામાં શું ટેલેન્ટ છે એ તમે શોધો. આજે તમને આ પ્લેટફોર્મ પૂરું પૂરું પાડી રહ્યા છે, જ્યારે બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા સરપંચ બનાવવામાં આવ્યા છે તમને કોઈ અધિકારી તરીકે કે કંઈક પોસ્ટ, આજે એક દિવસ માટે તમને સરપંચ બનાવ્યા છે, તો તમારામાં રહેલી ટેલેન્ટને તમે શોધો. હું ફ્યુચરમાં સરપંચ બની શકું એમ છું? હા, તો પછી એ દિશામાં કામ કરો. તમે ખુદ તમારા અંદર ઓબ્ઝર્વેશન કરો કે મારામાં શું ટેલેન્ટ છે અને હું સમાજને, દુનિયાને શું આપી શકીશ. અને દરેક સ્ત્રી, દરેક દીકરીએ પોતાના પગભર તો ઊભું જ રહેવું રહ્યું બેટા. જો પગભર ઊભા હોઈશું, સશક્ત હોઈશું, આપણે જાતે કમાતા હોઈશું અથવા આપણામાં સૂઝબૂઝ હશે તો સામે પચાસ વ્યક્તિને આપણા એક અવાજથી પણ ઊભા કરી શકીશું. એટલે બેટી બચાવો બેટી પઢાવો એ સંદર્ભે આપણે સૌ આગળ વધી અને આપણામાં રહેલા ટેલેન્ટને આપણે ઓળખીએ અને એને આગળ લાવવા પ્રયત્ન કરીએ અને પૂરા જોશ સાથે, જુનૂન સાથે એક સરસ એક્ટિવિટી હું કરાવું, આપણે બધા જ કરીશું. અહીં બેઠા છે એ પણ અને સામે છે. હાથ બંને, હું બોલીશ, મારી સાથે આપે બોલવાનું અને આપણામાં એક એનર્જી પૂરવાની છે કે હું પણ કંઈક કરી શકું છું અને કરીશ. તો બધા બે હાથ આમ કરી, બધા બે હાથ આમ કરીએ અને હું જે બોલું છું એ બોલીએ. જોરદાર અવાજ સાથે બેટા, દીકરીઓનો અવાજ છે. અહીં ટાઉન ચાર રસ્તે બહાર જે કોઈ ફરી રહ્યા હોય ને એને પણ અવાજ સંભળાવવો જોઈએ કે અહીં એક સ્ત્રી શક્તિનો કોઈ કાર્યક્રમ ચાલી રહ્યો છે, દીકરી દીકરીઓનો કોઈ કાર્યક્રમ ચાલી રહ્યો છે. જોરદાર અવાજ સાથે, જોરદાર જુનૂન સાથે, જોરદાર, જબરદસ્ત, શાનદાર.